સ્માર્ટ સિટી અમદાવાદનો વિકાસ નવી ઊંચાઈઓ આંબી રહ્યો છે. જેટલી ઝડપથી અમદાવાદનો વિકાસ થઈ રહ્યો છે તેટલી ઝડપથી અમદાવાદનો વિસ્તાર પણ વધી રહ્યો છે. તેવામાં શહેરમાં ટ્રાફિકનું ભારણ ઘટાડવા એએમસી સતત પ્રયત્નશીલ છે અને આવા જ ઉદ્દેશ સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આઇકોનિક રોડની કામગીરી હાથ ધરી છે, જેમાં એરપોર્ટથી ઈન્દિરા બ્રિજ સુધીના એક પોઈન્ટ સાત કિલોમીટરના રોડને આઈકોનિક રોડ તરીકે ડેવલપ કરવામાં આવી રહ્યો છે. રસ્તાની બાજુના દબાણો દૂર કરીને રોડને સાહીઠ મીટર પહોળો કરવામાં આવી રહ્યો છે અને આ રોડનો વિકાસ પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ દ્વારા કરવામાં આવશે. રાજહંસ કંપની દ્વારા રોડનું કામ હાથ ધરાયું છે. તો શહેરમાં આ એક જ રોડ નહીં પરંતુ અન્ય વિસ્તારમાં પણ આ પ્રકારના રોડની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. એએમસી હવે શહેરમાં વ્હાઇટ ટોપિંગ રોડની સાથે સાથે આવા આઈકોનિક રોડ પણ તૈયાર કરી રહ્યું છે અને આવનારા સમયમાં અમદાવાદના રસ્તા ખાડા મુક્ત જોવા મળશે અને શહેરનો વિકાસ જોઈને દરેક અમદાવાદીની છાતી ગર્વથી ફૂલી જશે. તો એક પોઈન્ટ સાત કિલોમીટર સુધીનો રોડ આઈકોનિક રોડ બનશે અને આ જ પ્રકારના વધુ રોડ બનાવવામાં આવશે. રોડ પર સ્માર્ટ બસ સ્ટેશન સહિતની સુવિધા કરવામાં આવશે અને જે પણ દબાણો છે તેને દૂર કરવામાં આવશે. શહેરના ઘણા રોડને આ પ્રકારના આઈકોનિક રોડ બનાવવામાં આવશે. સ્માર્ટ સિટીના રોડ હવે આઈકોનિક રોડ બનશે, એટલે કે વધુ પહોળા રોડ બનશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એરપોર્ટ સર્કલથી ઈન્દિરા બ્રિજ સર્કલનો એટલે કે એક પોઈન્ટ સાત કિલોમીટરનો જે રોડ છે એ ડેવલપમેન્ટ આઈકોનિક રોડ તરીકે ડેવલપમેન્ટ તરીકે લેવામાં આવેલો, જેની જે પહેલાની જે વિડ્થ હતી એ ચાલીસ મીટર હતી, એ એને વધારીને અમે લગભગ સાઠ મીટર જેટલી વિડ્થ કરી છે, જેના કારણે ટ્રાફિક માટે ડાબી સાઈડ અને જમણી સાઈડ ત્રણ ત્રણ લેનનું ઇન્ટરપ્ટ ફ્રી લેન મળશે, વત્તા સાડા ચાર મીટરનો મલ્ટીફંક્શનલ ઝોન રહેશે, જેની અંદર સ્કલ્પચર છે, ફાઉન્ટેન છે, કિયોસ્ક છે, સ્માર્ટ બસ સ્ટેન્ડ છે, એ પ્રકારની સુવિધાઓ અંદર ઉપલબ્ધ થશે. અને ત્યારબાદ બે લેનનો ડાબી સાઈડ અને જમણી સાઈડ સર્વિસ રોડ રહેશે અને સાડા ત્રણ મીટરની ફૂટપાથ રહેશે, જેથી આજુબાજુના રહીશોને પણ એમના આવન જાવન માટેની કોઈ તકલીફ નહીં રહે. અને આ પ્રકારનું અમે આયોજન છે ને જે લગભગ અમે ટૂંક સમયમાં એને પૂર્ણ કરીશું. લોકોનો પણ સપોર્ટ સારો એવો રહ્યો છે. સો ટકા અમારે દબાણ હટાવવા પડ્યા હતા, કારણ કે ઘણા બધા એન્ક્રોચમેન્ટ હતા. એન્ક્રોચમેન્ટ તો ન કહી શકાય, પરંતુ એ ટાઈપનું ડેવલપમેન્ટ હતું જેને અમારે એક્વાયર કરવાનું હતું. અમે એના માટેની છ મહિનાની એક પ્રોસિજર પૂરી કરી અને બધું અમે એક્વાયર કર્યું છે અને હવે બધાએ સપોર્ટ આપ્યો છે આ માટે.
તો શહેરમાં આ એક જ રોડ નહીં પરંતુ અન્ય વિસ્તારમાં પણ આ જ પ્રકારના રોડની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. એએમસી હવે શહેરમાં વ્હાઇટ ટોપિંગ રોડની સાથે સાથે આવા આઈકોનિક રોડ પણ તૈયાર કરી રહ્યું છે અને આવનારા સમયમાં અમદાવાદના રસ્તા ખાડા મુક્ત જોવા મળશે અને શહેરનો વિકાસ જોઈને દરેક અમદાવાદીની છાતી ગર્વથી ફૂલી જશે.
બહુ જ સારો બની રહ્યો છે અને અમદાવાદમાં એટલી બધી સારી વ્યવસ્થા થશે કે જેથી કરીને અમદાવાદમાં એન્ટ્રી લેતા જ એ લોકોની આપણી ઇમ્પ્રેશન ચેન્જ થઈ જાય આખી.
ડેવલપ થાય છે, બહુ સારું છે એના માટે. બહુ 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 જ સારું છે, જરૂરી છે આ વસ્તુ બધી. બહુ ફૂલ છાતી ચોડી છે મારે એના માટે. તો અમદાવાદમાં રહીએ છીએ, મોટી વાત છે મારા માટે, સારી વસ્તુ છે, બહુ સારું છે હમણાં માટે.
बहुत अच्छा कर दिया है, काफी बड़ा रोड कर दिया है, तो काफी कंफर्टेबल फील हो रहा है। पहले थोड़ा थोड़ा बहुत ट्रैफिक था तो ऐसा लगता था, बट अभी बहुत डेवलपमेंट कर दिया तो काफी अच्छा लग रहा है। रोड बहुत बड़ा कर दिया है।
બહુ પ્રાઉડ છે અમદાવાદી રીતે કે ભાઈ, આ આટલું કમ ગવર્મેન્ટ આટલું ખર્ચો કરે છે, આટલું સ્પેન્ડ કરે છે અને આટલા વર્ષો પછી આટલું બહુ સારું ડેવલપમેન્ટ થયું અહીંયા. બહુ સારી વસ્તુ છે અને આપણે ગિફ્ટ સિટી બને છે એના લીધે આપણે અમદાવાદ રીતે બી ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર બહુ એનો નામ આગળ આવશે. સાચું સારું છે.
बहुत अच्छा लग रहा है बनते हुए, बहुत खुशी हो रही है और बहुत प्राउड भी फील हो रहा है।
અમદાવાદ શહેરની સુંદરતામાં વિકાસ કરતું અમદાવાદ મ્યુનિસિપલ તંત્ર શહેરના અલગ અલગ રોડને આઈકોનિક રોડ બનાવી રહ્યો છે. જે રીતે અમદાવાદ શહેરમાં એરપોર્ટ સર્કલથી લઈને ઈન્દિરા બ્રિજ સુધીના આ રોડને આઈકોનિક રોડ બનાવવામાં આવી રહ્યો છે, જેને ચાર તારીખ સુધીમાં કમ્પ્લીટ કરીને વાયબ્રન્ટ ગુજરાત સુધીમાં એટલે શહેરની અંદર જનતાના માટે ખુલ્લો મૂકવામાં આવશે. જે રીતે કહી શકાય તો અત્યારે પણ ટ્રાફિકની વચ્ચે કામગીરી કરતું એએમસી તંત્ર અને તેનો જે ચીફ ઇજનેર વિભાગ તો ખરેખર ધન્યવાદને પાત્ર છે. લોકો પણ એને ખૂબ પ્રશંસા કરી રહ્યો છે. જે રીતે જે કહીએ તો એરપોર્ટથી ઈન્દિરા બ્રિજ સુધીનો રોડ ડેવલપ કરવામાં આવ્યો છે, જે રોડની લંબાઈ એક પોઈન્ટ સાત કિલોમીટર છે, જેને લઈને હવે ટૂંક સમયમાં આ રોડ અદ્યતન સુવિધા સાથે, એટલે કે રોડ ઉપરના ડિવાઈડરો, સુંદર લાઇટિંગ અને એના ઉપર પ્લાન્ટિંગ કરીને આ રોડને ખુલ્લો મૂકવામાં આવશે અને અને શહેરની સુંદરતાની અંદર વધારો કરવામાં આવશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે સંજય દવે.